રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત ભાષા તેમજ સામાજિક વિજ્ઞાનના શિક્ષકોની તાલીમ યોજાઈ. ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ઈડરના પ્રાચાર્ય શ્રી કે.ટી. પુરાણિયા અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી કેયુરભાઈ ઉપાધ્યાય, સમગ્ર શિક્ષા અભિયાન સાબરકાંઠાના ટીચર્સ ટ્રેનિંગ કોઓર્ડિનેટર શૈલેષભાઈ વ્યાસ દ્વારા માર્ગદર્શિત અને તાલુકા લાયઝન અધિકારી મદનસિંહજી ચૌહાણ તેમજ વિજયનગર બીઆરસી કોઓર્ડિનેટર કૌશિકભાઈ શાહ દ્વારા આયોજિત રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત ધોરણ 6થી 8 ભાષા અને સામાજિક વિજ્ઞાન શિક્ષકોની બે બે દિવસીય તાલીમ બીઆરસી ભવન વિજયનગર ખાતે જ્ઞાનવર્ધન સભાખંડમાં યોજવામાં આવી હતી, જેમાં વિજયનગર તાલુકાના ભાષાના 80 અને સામાજિક વિજ્ઞાનના 70 એમ કુલ 150થી વધુ શિક્ષકો તાલીમમાં જોડાયા હતા. ઉપરોક્ત તાલીમમાં તજજ્ઞો દ્વારા ભાષામાં બાળકોને અધ્યયન દરમિયાન ઉચ્ચાર સંબંધિત પડતી સમસ્યાઓ, કઠિન બિંદુનું સમરીકરણ, એકમને સરળ બનાવવા માટે નાટ્યકરણ પ્રકૃતિ, પાઠ નિદર્શન આધારિત ચર્ચા જેવા વિષયો અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. Reporter Vijaybhai Patel, Azad media live, Sabarkantha.